આ તો ઉઈગો એ ઉઈગો, સદગુરુ દેશમાં જાય, હવે નામનો સૂરજ ઉઈગો એ ઉઈગો. પછી હવે કોઈ દી હાથમાં નહીં. તમને એક વખત ઠાકર ખડી ગયડી લાગી, એ પછી કોઈ દી ભૂલાય નહીં. કાયમ જોવો તો તમને ખબર પડી જાય કે ગયડી જ છે. એટલે એવું આ જ્ઞાન છે, તરત જ તમને ખબર પડી જ જાય જોવો એટલે. મનુષ્ય તન મોક્ષ તણો દરબાર ચોપડો ચોખ્ખો રાખવો છે. આ મનુષ્ય તન છે એમાં જ ચોપડો ચોખ્ખો ને એમાં જ આ કરમ ધર્મના બધા ચોપડા છે ને એ ચોખ્ખા થઈ જાય સદગુરુના ચરણે જાય ને તો. સદગુરુ જ્યારે આપણને જ્ઞાન આપે છે, ઉપદેશ આપે, ત્યારે આપણે ચોપડો હાવ ચોખ્ખો કરી નાખીશ. પછી કહેશે ને છે તમારી આગળ કંઈ હવે હાવ ચોખ્ખું છે, કંઈ હતું કંઈ? પછી તો તમને વાપરવા આપે છે કે તમે આ વિગતે વાપરો. વાપરો તો એ મૂડી વધે, પણ આપણે આમ આમ વાપરવાનું, આમ ખુલ્લી મુઠ્ઠીએ નહીં વાપરવાનું, મભમમાં કહેવાનું. આપણી વાત કોઈ જાણી જાય એ પાછી આવડવું જોઈએ. બંધ મુઠ્ઠીએ કેવું ઈ. પડવે 5 25 ને કડિયા ત્યારે જય ભક્તિમાં ભેળા. ચા 5 અને 25 આ દેહ બંધાણો છે, પાંચ પ્રકૃતિ, પાંચ તત્વ અને 25 પ્રકૃતિ એ મળીને આ દેહનું બંધારણ થયું છે. હવે આપણને ખબર પડી કે આ પાંચ તત્વ અને 25 પ્રકૃતિનો દેહ બંધાયેલો છે આ. એટલે આપણને ખબર પડી, એટલે આપણે એને મૂકી દઈએ ને કે આ તો પ્રકૃતિ છે, માયા છે, પંચભૂત દેહનું શરીર છે. પછી એથી બહાર નીકળી એટલે ભક્તિ જ છે. એટલે કીધું છે કે તમે આ કે આ બાદ કર્યા ને પછી તો જોઈ લે કોણ છો એમ. આ બધી આ વસ્તુને બાદ કરી, આ જે નાશવંત વસ્તુ છે એ બધીને બાદ કરી નાખો, પછી તમે સત્ય છેલ્લે બધે સત્ય જ છે. પછી ભાગ ત્યાગ આમ કરવાના, જે સત્ય છે એને લઈ લેવાનું અને અસત છે એને જાતું કરી દેવાનું કે આ પાંચ ભૂત અને 25 તત્વનો દેહ છે એ અંદર તો છોડવાનો જ છે. જેમાં દુર્ગંધ આવે બધુંય થાય કે આ પાંચ તત્વનું બંધાયેલું, 25 પ્રકૃતિ આ દેહ બંધાયેલો છે, આ પિંડ છે, પિંડ બ્રહ્માંડથી પાર જવાનું. એ તમને બધું કીધેલું હોય, પણ તમને જો અભ્યાસ જાગે, જાગૃતિ થાય તો આનું બધું જ્ઞાન તમારી મેળાએ તમને થાય. એટલે નિજનામમાંથી 18,000 વાણી કેમ બનાવી પ્રાણનાથજીએ? એક નિજનામ ઉપરથી જ ને. નિજનામ અને તારતમ, જે તારનારું છે એ જ નામ. પીછે બીજે બળિયા બીજ તમામ, હરી તો હાજર મળ્યા છે. જો બીજા તમામ બીજ ત્યારે બાળી નાખ્યા તમારા, હે? પછી આ ફોતરું હતું એ કાઢી નાખી, પછી એને વાવો તો ઉગે.
આ દાણો છે, માંડવી દાણો કે એની ઉપરથી ફોતરું ઉતરી જાય પછી તમે વાવો છે ન ઉગે. એટલે હવે તમારે આ ફોતરું કાઢી નાખ્યું, હવે તમારી જે આ ત્રિગુણી માયા હતી એને લઈ લીધી, ઉપરથી ફોતરું કાઢી નાખ્યું. જળના નાગ જ્યારે આ એને કાસરી ઉતારે ને ત્યારે કાસરી હા આખે આખી નીકળે છે અને પોતે આખો બહાર નીકળી જશે. એટલે આ કાસરીમાંથી બહાર નીકળો ને આ કાસરીને ઉતાર નાખવાની, અને સદગુરુ એ કામ કરે છે, આને ઉતાર નાખવાની. હા, ત્રીજે ત્રિગુણ માયા ત્યાગી ત્યારે મન થયું વૈરાગી. આ ત્રિગુણી માયા છે, આ ત્રિગુણી માયામાં છે એનાથી આપણે પાર થવાનું છે. એટલે આ છે એમનો માયા ભલે, પણ મન એમાંથી ખેંચી લેવાનું છે. મનને સદગુરુ ચરણ આ બધી જરૂર કોને છે? આ દેહને નથી. દેહને તમે કોથરો પહેરાવો કે આ ભગવા વસ્ત્રો પહેરાવો કે તમે કાળા ધોળા પહેરાવો, એને એ કાંઈ ખબર નથી દેહને તમે શું પહેરાવો છો. પણ મન છે ને એને આ ભગવું બનાવવાનું છે, અને એમાંથી આ બધી વસ્તુ નીકળે. સાચી સાચી વસ્તુ, હારી હારી વસ્તુ શેમાં નીકળે? અને આપણે હારી હારી વસ્તુ છે એને આપણે તેજુરીમાં રાખી દઈએ. જો ઘરેણા કોઈ દી જ્યાં ત્યાં રખડતા મૂકી છે, રોડ વચાર બજાર વચાર આપણે ઘરેણાને મૂકી, હીરાને મૂકી, એટલે આપણને પારખ થઈ ગઈ એટલે આપણે તેજુરીમાં મૂકી દઈએ. અને જ્યારે કોઈ એવા કોઈ હંસલા હોય ને ત્યારે એ ખોલીને બતાવવાના. પણ કાગડાને એને બતાવશો તો એ તો તમારે કાંઈ કિંમત એ નહીં કરે, લઈ જાહે અને અમુકને અવરી વાતો કરશે. એટલે હંસગતિ લઈ આવવાની છે. હંસગતિ ક્યારે આવે? હંસનો સંગ કરો એટલે તમે બગલામાંથી હંસલો બની જાઓ. એટલે ત્રિગુણ માયા મનથી ત્યાગવાની. જો મન થયું વૈરાગી, આ વૈરાગી મન થાય છે. આ તનને વૈરાગ નથી કરવાનું, મનને વૈરાગ કરવાનું છે. આ જનક રાજાને જોઈ એને રાજ ભોગવું, કોના નીંડોળ હિચકતા હતા તો એનું મન વૈરાગ્ય હતું, મન એનું ક્યાંય હતું નહીં. આ ભલે તમે આ બધી માયા દેખાડો પણ એમાં હોય નહીં. હા, એટલે છે એમ તો બહાર જ છે, પણ બહાર ઉભા રહીને જોવો તો દેહની બહાર ઉભા રહીને જોવાનું. આ ત્રિગુણી માયા કાંઈ નડે એમ નથી તમને. અને તમે ખાઓ પીઓ, 32 પાતના ભોજન જમો, બધો તમે કરો, પણ તમારું મન વૈરાગી હોય તો તમે એમાં તમને હોય નહીં ચિત્ત. એમ ચિત્ત નહીં રાખવાનું એમાં, ત્રિગુણી માયામાં. એટલે ત્રિગુણી માયા એવી છે લોભામણી, એટલે આપણે લોભ બતાવે, હારી હારી વસ્તુ ગમે, પણ આપણને જો મન એવું વૈરાગી હોય ને તો હારી વસ્તુ ઓઢવા પહેરવા છતાં એમાં તમને હાવ કરી ન જાઓ.
તમને આમ ન મળે ને તોય તમે એમાં ખુશ જ હો કે મને આ કાંઈ નથી મળ્યું તોય ખુશ જ હોય એમાં. હે, અને મને તો ખુશ દેહ થાય ત્યારે જ એ ખુશ થાય, નકર ખુશ ન થાય. એટલે હું મન આ જે હારા નરું અને ખરાબ ને બધું કરી દઈશ, મન કરી દઈશ. એટલે મનને આપણે સારો ખોરાક આપી તો મન એવું થાય ને, અને એવું મન. હવે આપણે આને ખોરાક આપી આ આત્માને જ્ઞાનનો, તો એ મન છે એ જ્ઞાની થઈ જાય. જો આ ડૉક્ટર થાય, વકીલ થાય, એ બધું કોનું મન થાય છે. આમાં તમે આ શરીર મનુષ્યનો અવતાર છે, એમાં તમે જે બનવું એ બની શકો, સંતે બની શકો. આમાં સંત ન થાય કેમાં સંત થાય? રામે આમ જ થયા છે, કૃષ્ણ આમ જ થયા છે, અને બાવન ગુંડો જી થવું એ આમ જ થવાય ગયો. હે, આ દેહ છે તો બધું છે, દેહમાંથી જી તમારે થવું. એટલે કીધું છે કે મનુષ્ય મોક્ષ તણો દરબાર. આમાં મોક્ષ તમે મેળવી ગયો. આ કૂતરાને, આ ચાર પગવાળા ને બે પગવાળા ને પક્ષી, એને કોઈ દી મોક્ષ મળે, એને કોઈ દી આ વાતનું કાંઈ ખબર નથી. એને ચાર વસ્તુનું જ્ઞાન છે, આહાર, મૈથુન, નિંદ્રા અને ભય. પણ આ મનુષ્ય અવતાર છે એ ચારેય વસ્તુમાંથી બહાર નીકળી આવે.
સમજાશે.
હા. ચોથે ચડી સુરત આસમાન દેખી પ્રેમ ઘેલી થઈ. જો આવું આપણે જાણી તો પ્રેમ કેટલો ઉત્પન્ન થાય કે અમાસેમાં એ કરતા આપણને પ્રેમ લાગતો તો એના કરતા આમાં વિશેષ જ્ઞાનમાં પ્રેમ હોય, ભાવ હોય, પ્રેમ હોય, આમાં આપણી જાગૃતિ થાય અને દેહના દુઃખ દર્દ વયા જાય. આમાં આખી રાત મારા બાપુ તો બેહતા ને આમનું ભજન ગાતા ને અમે સામે બેહતા ને અમને શરીરની ભાન ભૂલાઈ જતી, દેહની ખબર જ ન હોય. અને જો પ્રેમ ભાવ હશે તો વિદુરની ભાજી ખાવા ગયા હતા કૃષ્ણ, 32 ભાતના ભોજન દુર્યોધનના મૂકી અને વિદુરજીની ભાજી એને ખાધી. વિદુરજી પાસે તો શું હોય, દાસીના પુત્ર હતા, પછી એને ઘરવાળીને એટલો પ્રેમ, તો એ નાતા હતા, તો કૃષ્ણ એમ ખબર પડી તો એ વસ્ત્ર એની કાંઈ ભાન ન રહી, એમને બહાર નીકળી ગઈ. અને પછી કાંઈ ન મળીને પ્રસાદમાં કેળા હતા ને કેળા પોતે ખાધા ને છાય હતી ભગવાન થઈ, તોય ભગવાને તો ખાઈ લીધી ભાવથી. હેઠા બોર સબરીના ખાઈ લીધા. અને ભાવે તમે કભાવ હોય ને 32 વાસના ભોજન તમે પીરસો ને તો એ ભાવે નહીં. અને ઓલા વિદુરજી તો ભાજી રસ્તામાં કે કાંઈ ઘરે નથી લાવીને ભાજી લેતો જાવ, એટલે કહેવાનું.